હું અંબે વિદ્યાલયની સમગ્ર ટીમને, અમિતભાઈ અને એની આખી ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું કે જે પ્રકારે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમગ્ર જીવનને આવરી લઈને બાળકો પાસે અલગ અલગ પરફોર્મન્સ કરાવ્યા. આને કારણે જે બાળકોએ પરફોર્મન્સ કર્યા એમને તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ વિશે માહિતી મળી, સાથે સાથે સૌ એમના પેરેન્ટ્સ પણ અહીંયા ઉપસ્થિત હતા. એમને પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલા કામો, કેવી રીતે મહારાજા સયાજીરાવ ગાયકવાડનો જીવનમાં એમણે શું શું સિદ્ધિઓ મેળવી એનો ઉલ્લેખ સાથે જે પ્રોગ્રામ કર્યો છે, મને લાગે છે કે આ એક ખૂબ સુંદર મોટિવેશનલ પ્રોગ્રામ આજે અંબે સ્કૂલ દ્વારા થયો છે. અલગ અલગ સ્કૂલો પોતાના એન્યુઅલ ડેના સમયે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરતા હોય છે. અંબે સ્કૂલ હંમેશને માટે આ પ્રકારના કાર્યક્રમો માટે વડોદરા શહેરની અંદર પોતે અલગ નામ ધરાવે છે અને હંમેશને માટે કંઈક અલગ મેસેજ આપીને એનો એન્યુઅલ ડે પ્રોગ્રામ કરતો હોય છે. ત્યારે હું સમગ્ર ટીમને મારા વતી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપના માધ્યમથી પણ સૌને અપીલ કરું છું કે આપણે સયાજીનગરના રહેવાસી છીએ ત્યારે મહારાજા સયાજીરાવ ગાયકવાડ વિશે સંપૂર્ણ જ્ઞાન આપણને હોય એ પણ ખૂબ જરૂરી છે. કદાચ તમે આ પ્રોગ્રામ નહીં જોયો હોય તો ચોક્કસ પણ જે બુક મળે એ બુકના માધ્યમથી પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જીવન અવશ્યપણે વાંચજો તેવી અપીલ પણ કરું છું. અને મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમગ્ર જીવનને નાટકના સ્વરૂપમાં, પરફોર્મન્સના સ્વરૂપમાં રજૂ કરવા બદલ સૌ શિક્ષક મિત્રો જેમણે મહેનત કરી છે એમને પણ અભિનંદન પાઠવું છું અને સમગ્ર ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની જે શાળાઓ છે, અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય અને અંબે સ્કૂલ હરણી સીબીએસઈ. તો આજે સર સયાજીરાવ નગર ગૃહ ખાતે સવારે દસથી એકનો સમય છે, બપોરે ત્રણથી છનો સમય છે. આ બંને શોની અંદર, સવારના શોની અંદર ચારસો પંચ્યાસી બાળકો છે અને જે બપોરનો શો છે એની અંદર પણ અમારે લગભગ સાડી ચારસોથી વધારે બાળકો છે. એટલે આમ જોવા જાવ તો આ બાળકો વડોદરા શહેરની અંદર, વડોદરા શહેરનો જે ઇતિહાસ છે એનાથી અપરિચિત છે. તો અંકુરણ નામનો એક વાર્ષિકોત્સવ કાર્યક્રમ છે, જેમાં સર સયાજીરાવ ત્રણ વડોદરા શહેરની અંદર અલગ અલગ રાજ્ય શાસકો આવ્યા. સર સયાજીરાવ ગાયકવાડે વડોદરા શહેરનો જે વિકાસ કર્યો, સંસ્કારી નગરી કેમ કહેવાય છે જે આજના બાળકોને ખબર નથી. તો વડોદરા શહેરની અંદર શિક્ષણ, સાહિત્ય તેમજ આરોગ્ય, આ બધાની જે સુવિધા છે, તેમાં ખાસ કરીને આજવા સરોવર, તો જે સારી રીતે જે વિકાસ કર્યો છે એ બધી જ બાબતો આ કાર્યક્રમની અંદર સમાઈ લેવામાં આવી છે. આજે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ અલગ અલગ શાળાના આચાર્યો છે. બીજો જે શો છે એની અંદર ભૂતપૂર્વ જે મેયર છે ભરતભાઈ ડાંગર.
આજે અંબે જય અંબે વિદ્યાલય અને અંબે સ્કૂલ હરણીનો ચોત્રીસમો વાર્ષિકોત્સવ છે.
જેની થીમ છે અંકુરણ. હવે અંકુરણ એટલે બીજનું ઉત્પન્ન થવું. બીજ એટલે કયું બીજ? વડોદરા. વડોદરાનું અંકુરણ એટલે વડોદરાનું ડેવલપમેન્ટ કેવી રીતે થયું છે, વડોદરાનો વિકાસ કેવી રીતે થયો છે અને કોનો કર્યો છે, કોને કર્યો છે, એ સયાજીરાવ ગાયકવાડ ત્રણ, એમના વિશે આપણે આખી આ વાર્ષિકોત્સવની થીમ રાખી છે. જે કેવી રીતે એમનો રાજ્યાભિષેક થયો, એમનો ઉછેર કેવી રીતે થયો, એમનું રાજ ગાદી પર સ્થાન કેવી રીતે દ્રઢ થયું અને રાજગાદી પર આવ્યા પછી, રાજા બન્યા પછી બરોડા માટે એમને શું શું વિકાસ કર્યો છે, એ બધું આ થીમમાં, વાર્ષિકોત્સવમાં અમે કર્યો છે.
આ થીમમાં કઈ કઈ વિશેષતા છે અલગ અલગ?
થીમમાં એમના બાળપણથી લઈને એમને રાજગાદી સુધી પહોંચતા એમને કેટલું સ્ટ્રગલ કર્યું છે, કેવી રીતે એમને શિક્ષા ગ્રહણ કરી છે અને એ શિક્ષાનો ઉપયોગ સમાજ માટે કેવી રીતે થાય છે, એ આખું એમ અમે અમે અહીંયા પોર્ટ્રે કર્યો છે.
કેટલા બાળકો આ થીમ પર એ કરશે?
અમારા બે શો છે અને બંને શો મળીને હજારથી ઉપર બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે.
શું નામ આપનું?
મારું નામ માનસી મુળે, હું અંબે સ્કૂલ હરણી સીબીએસઈની પ્રિન્સિપલ છું.